અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર પોલીસ ચોકી બહાર યુવકનો હંગામો અમદાવાદના ગીતા મંદિર વિસ્તારમાં આવેલ એસટી બસ સ્ટેન્ડ ખાતે પોલીસ ચોકીની બહાર એક યુવકે તોડફોડ કરી અને બેફામ ગાળો બોલીને હંગામો મચાવ્યો હતો આ ઘટનાનો વીડિયો સામાજિક માધ્યમો પર પ્રસારિત થતાં તંત્રમાં દોડધામ મચી ગઈ છે વિડિયોમાં યુવક પોતાને ભૂરા દાદા તરીકે ઓળખાવી પોલીસને પડકારતો અને પોલીસ ચોકીના દરવાજા પર તોડફોડ કરતો જોવા મળે છે આ ઘટના બસ સ્ટેન્ડ પર મોટી સંખ્યામાં મુસાફરોની હાજરીમાં બની હતી જેના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો આ ઘટનાએ શહેરની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર ગંભીર સવાલો ઉભા કર્યા છે ભૂતકાળમાં અમદાવાદને દેશના સૌથી સુરક્ષિત શહેરોમાંનું એક ગણવામાં આવતું હતું પરંતુ છેલ્લા એક મહિનામાં હત્યા અને જાહેરમાં હથિયારો સાથે મારામારીના બનાવોમાં ચિંતાજનક વધારો થયો છે અસામાજિક તત્વો જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ ખુલ્લેઆમ છરી ચપ્પુ લાકડી અને ડંડા જેવા હથિયારો સાથે ફરી રહ્યા છે આ પ્રકારના બનાવો પોલીસની કામગીરી અને કાયદો જાળવાની ક્ષમતા પર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે છે વાયરલ થયેલા વીડિયોને પગલે કાગડાપીઠ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી છે પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને તોડફોડ કરનાર યુવકની શોધખોળ શરૂ કરી છે આ ઘટના શહેરના નાગરિકોમાં પોલીસ સુરક્ષા પ્રત્યેની ચિંતામાં વધારો કરે છે અને તંત્ર આવી પ્રવૃત્તિઓને અટકાવવા માટે કડક પગલાં ભરે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે